જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે અત્યારે પૂર્વને લઈને રમાડી છીએ, કારણ કે પૂર્વા કે રહેતી નથી ને ગાયું પાસે બધા આટો મરાઈ દી. શું કરે છે બધી પૂર્વા ગાયું? જો, તારે ઘોડી પાસે જવું છે? હે, હાલ જઈએ. એને ઘોડી આપણા ઘરે એક બાંધી છે અત્યારે, તો એને પૂર્વને ત્યાં લઈ જઈને તો પૂર્વા જતી નથી, પણ પૂર્વને ઘોડી ઉપર બેહાડવી છે. બેહું ને પૂર્વા? નહીં નહીં, બેહી જાઓ. પૂર્વ બેહવાનું છે. જો રેવતી હમું જોવે છે. હાલો હાલો, તો જો અહીંયા ઘોડી બાંધી છે. હાલો, બેહી જાઓ. કેમ ઘોડી માથે નથી બેહવું? કેમ નથી બેહવું? બેહી દે ની. હાલો બેહાડો. ના ના, હાલો. કેમ? હું છું? બેહી જાય. હાલ. બીકણી છે આવ, ઘોડી માથે નથી બેહતી. તો હું બેહી જાઉં? હું બેહું ઘોડી માથે? હે, આ તો મને બેહાડો, તારે નથી બેહું? હે, નહીં, એક વાર, એક વાર. પૂર્વા જો તો કેટલી કેટલી મસ્ત ઘોડી છે. હે પૂર્વા, આપણા ઘરે આવી ઘોડી? હે પૂર્વા, જો તારી સામું જોવે. આપણે લેવી ઘોડી? હે પૂર્વા, આપણે લેવી? જો શું કરે છે? ડાઈ છે હો, કઈ મારે બારે નહીં કે, હાવ ડાઈ છે. હે, હવે બેહી રહી માથે, મજા આવે છે. લે હું બેહાડું. લે ની, પણ ડાઈ છે. જો આમ રમાડ તો ખરી એને. જો એ તને કહે કે તું માથે બેહી જાય એમ. પૂર્વા, ગમે ઘોડી તને? આપણે લેવી ઘોડી? કેવી છે જો, લે હવે બેહી જા. બીકણી બેહતી નથી ઘોડી માથે. ઘોડી માથે બેહું નથી તારે? પછી કેદી બેહી? આપણે કઈ ઘોડી નથી કઈ. હે, હાલ બેહી જાય. આપણે તો અત્યારે ખેડવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. હવે આપણે આની અંદર પાછી ઝાર ને એવું બધું વાવવાનું છે. ફરીથી ઓલી ઝાર હતી બધી વઢાઈ ગઈ છે અને પૂળા બુળા બધું કરીને કમ્પ્લીટ ખડકી દીધું છે. તો અત્યારમાં એવું છે ટ્રેક્ટર, એટલે બધું ખેડી નાખે. ખેડી પછી કટર મારી અને સીધું આમાં આપણે વાવી દેવાનું છે ઝાર ને એવું.
હજી આપણે આમાં જે ઝીંઝવો છે એમાં વધારે ખડ ને ઊભું થઈ ગયું છે, તો આ એક ઝીંઝવો કાઢી અને બીજો ફરીથી ઝીંઝવો વાવી દેવું. આપણે જે થળિયા સોંપવાના હોય સોંપી દેવું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે જો સવાર દિવસનો અત્યારે બપોરે વેળા આવી છે વિડીયો બનાવવાની, કારણ કે લગ્ન હતા અને આમાં જે ડેલો છે ત્યાં ઉતારા હતા, એટલા માટે મહેમાનો પણ સવારના હતા, થોડાક સબસ્ક્રાઈબર પણ બધા આવ્યા હતા મળવા માટે, ગાયું જોવા માટે. એટલા માટે તો સવાર દિવસની વહેલા ગાયું પાસે ગઈ હતી, ત્યાર પછી તો જવાનું નથી. તો અત્યારે હું પણ આટો મારવા જાઉં છું ગાયું પાસે. ને બધી તો ખાઈ પી લીધું છે અને કંકુ તો થોડુંક જ ખાય છે, થોડુંક ખાય ત્યાં એ ધરાઈ રહી છે. અને જો ઓગાળવા મળી એટલી નિરણ પડી રહેવા દીધી અને હારું હારું જ ભાવે. કાં કંકુ? કાબરું બધી આવી ગઈ છે અને કંકુ આપણે ઓગાળવા મળી છે ખાઈને. ને ઢેલની ઉપર બેઠી હતી કાબરું, જો ઉડી ગઈ છે અવાજ થાય એટલે. અને શિવાની જો ખાઈને બેસી ગઈ છે. અને આનું હજી નામ નથી પાડ્યું, વિચાર કરું છું હું પાડવું છું એ નાની વાસળીનું. બાકી મોરલી, શિવાની, સુરભી. શિવાની તો બેહી ગઈ છે ધરાઈને. શિવાની અલે ઊભી નહીં થતી હો, ઊભી નહીં થતી. શિવાની બેન થોડાક છે ને મેલા થઈ ગયા છે, પણ ટાઢની હિસાબે ન નવરાવતી. હવે તડકો પડે છે તો નવરાવી દઈશ. કાં શિવાની? શિવો, અરે વાહ, શિવો ના જોવું આમ, એ ઊભી થવા. જો એને કેટલું ગમે પાસે આવવું ને ડાયરેક્ટ ઊભી થઈ ગઈ, પણ હું નહીં જાઉં ઊભી થાય અત્યારે એની પાસે, કારણ કે એને છોડવું છે ખીલેલી. અને શિવાનીને જો છૂટી મૂકી હોય તો અહીંથી છૂટી થાય એટલે હેઠે હામા ખેતરના હેઠે પોગે, પછી અડધે જઈને ઊભી રહે. એમ તો આપણી વાટે આપણે પાછળ રહી ગયા હોય તો, પણ એ અગાઉ વહી જાય. ગોરીએ ખાઈ લીધું છે અને ઓગાળે છે મસ્ત. હોનું અને ઉમા. હોનું એ જો સારો બધો અડધો હેઠો નાખી દીધો, હવે હેઠેલી ખાહે હોનો. ને ઉમા ખાય છે, ઢેલ પણ મસ્ત ખાય છે અને કંકુ જો મસ્ત ઓગાળે છે. શિવાનીને વાટ જોવે છે કે અહીંથી મને છૂટી ક્યારે કરે. શિવો નહીં છૂટી કરું હો, નહીં કરું. હા, અને હવે જઈએ છીએ આપણે સુરભી પાસે.
સુરભી, આજે જે કોઈ જેટલા જણા આવ્યા જોવા માટે, ગાયોના દર્શન કરવા માટે, પણ બધાને સુરભી થોડીક વધારે ગમી. પણ સુરભી તો આપણે ઘરેણું છે અમારું અને મારા નણંદને દીધેલું છે. ને ઘણા બધા એમ પણ પૂછ્યું કે તમારે સુરભી વેચવી હોય તો બોલો, શું કિંમત કરો? પણ અમે કહીએ નહીં ભાઈ, સુરભી દેવાની છે નહીં. સુરભી અમારા હાથે દેવાય ન જાય એટલા માટે મમ્મી અમારા નણંદને આપી દીધી કે સુરભી તો આપણે જોઈ પાસે એટલા માટે. તો આવું છે. અને આપણે ઢેલને જો આસળ મટી ગયો છે, પણ આવું આળું રહે છે આસળે, જો આવું આળું થઈ જાય છે વારે વારે. એટલે આ સ્પેશિયલ ઢેલ માટે મને ઘણી વાર એમ થતું, પણ મેં તો દવા લગાડી છે એટલે મટી જાય, મટી જાય. આજ તો ફાઇનલી નક્કી જ કરી લીધું છે કે આજે ઘરે મલમ બનાવી અને લગાડવાનું શરૂ કરી દઈ, જેથી કરીને જે આળું રહેશે ને એ મટી જાય. એવું કંઈક કરવાનું છે. બપોરનો સમય થઈ ગયો છે અને આમ તો બધાને આરામ કરવાનો ઘડીક કલાક સમય હોય, કારણ કે વહેલા ઉઠીએ એટલે સવારના કામ કરતા થાકી ગયા હોય, તો અત્યારે ઘડીક સુઈ તો બા, પૂર્વા અને જેની પપ્પા ને બધા આરામ કરશે અને હું સુરભી અહીંયા ઢાળિયામાં આરામ કરશું. કા સુરભી? કારણ કે મને ગમે નહીં હું, એટલે સુરભી પાસે વહી આવું અથવા ગમે ગાય પાસે વહી આવું તો એને હાથલો પણ થઈ જાય અને એનો ગમે પણ આપણને. સમય ક્યાં વયો જાય ખબર ન પડે. કાં સુરભી? કેમ ખંભે માથું મૂકી દીધું? હે, હું કર? તો સુરભીને હાથલો કરે ની બહુ ગમે. આમ તો હું રોજ આઘેલી એને સુરભી સુરભી કરું, સુરભી મને ઘણી બોલાવે, પણ ઘણીક વાર હું ન આવું એની પાસે તો એને દુઃખ પણ લાગી જાય. એટલે આજ તો મેં નક્કી કરી લીધું કે હાલો બીજું કામ મૂકી દેવું છે, આજ તો સુરભીને હાથલો કરી દઉં. કાં સુરભી? સાંજના 6:30 વાગી ગયા છે ને આવું કંઈક અંધારું થઈ ગયું છે, દિવસ આથમી ગયો છે. અને જે સવારે ટ્રેક્ટર આવી અને જમીનને પેલા પાળા હતા એ ભાંગ્યા અને પછી આવી રીતના ખેડ કરાવી નાખી છે આ વખતે. અને ખેડ કરી અને પછી આમાં કટરા છે, કટરા હાંકી અને પછી આપણે જુવાર વાવવાની છે. કારણ કે જ્યારે ચોમાસાનું બધી જમીન પલ્લી પલ્લીને હરખી નથી હોતી, એટલે એને એકવાર તો ખેડ કરાવવી જ પડે. તો જો અત્યારે ખેડ કરાવ્યું છે, જે કટર બાકી છે, પાળા ભંગાઈ નાખ્યા, હેઠાય મસ્ત થઈ ગયા છે, ઊભી વાડ પણ સારી થઈ ગઈ છે. અને બાકી હતી તો એક ખેડ હતી, તો ખેડે કરાવી નાખી છે અને હવે કટર લાગશે પછી પાછી ફરી જુવાર વાવવાની છે. જે જુવાર વાવી દઈએ ને એટલે ફરી આપણી ગાયોને ચોમાસાનો સારાનો સ્ટોક થઈ જાય. બાકી આપણું જે બુલેટ છે, ઝીંઝવો છે, બુલેટ છે, આ બધું તો અત્યારે સારી છે અને હુકલ ગુંધળી પણ છે, મગફળીનો પાલો છે, પણ એટલા ઘાસ સારે કાંઈ ન થાય, કારણ કે જમીન ટૂંકી છે ને ગાયું વધારે છે, એવું બધું છે. એટલા માટે આપણે એક પછી એક, એક પછી એક પીતપાળું લેતા રહીએ છીએ, જેથી કરીને ગાયોને ઘાસચારામાં તંગી ન આવે. જો ઘાસચારામાં 1-2 મહિનાની તંગી આવી ગઈ હોય ને તો કેટલાનો ઘાસચારો થાય કંઈ નક્કી જ નહીં, એવું બધું થાય. ને 10 ગાયું હોય એની આમાં બીજા 10-15 ગાયું હોય તો એની આમાં બીજા 15 વાસરું પણ હોય, એકલી ગાયું ન હોય. તો જો આપણે બધી મસ્ત જમીન ખેડાવી નાખી છે એકદમ.